અહીં પીએસઆઈ બે હજાર બાવીસ મે એક્ઝામમાં પૂછવામાં આવેલા એક દાખલાને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. એક છોકરીની ઓળખાણ આપતા વિપિન કહે છે, તેની માતા મારી સાસુની એકમાત્ર દીકરી છે. તે દીકરી સાથે વિપિનનો શો સંબંધ છે? અહીં વિપિન દ્વારા બોલવામાં આવેલા સ્ટેટમેન્ટ ઉપર જો ધ્યાન દોરીએ તો તેની માતા મારી સાસુની એકમાત્ર દીકરી છે. આ પ્રકારના દાખલામાં કોઈપણ વ્યક્તિ દ્વારા બોલવામાં આવતા વાક્યને બે ભાગમાં વિભાજિત કરવા પ્રયત્ન કરવો, જેથી કરીને સરળતાથી પ્રશ્નનો ઉકેલ લાવી શકાય. અહીં પહેલો ભાગ રહેશે તેની માતા અને બીજો ભાગ રહેશે મારી સાસુની એકમાત્ર દીકરી છે. હવે અહીં વિપિન દ્વારા બોલાવેલા ભાગમાં બીજા ભાગ ઉપર જો ધ્યાન દોરીએ તો મારી સાસુ એટલે કે વિપિન એવું કહે છે કે વિપિનની સાસુ, સાસુની એકમાત્ર દીકરી, એકમાત્ર દીકરી એટલે સ્વાભાવિક રીતે વિપિનના પત્ની થયા, કારણ કે તેમની સાસુને એક જ દીકરી છે એટલે વિપિનભાઈને કોઈ સાળી નથી. હવે આ બીજા ભાગમાં બીજો બીજા અલગથી આપણે પ્રથમ ભાગ ઉપર જો ધ્યાન દોરીએ તો તેની માતા, તેની માતા એટલે છોકરીની માતા, છોકરીની માતા જે બીજા ભાગ સાથે કનેક્ટેડ છે. આથી જો બંને બંને સાંકળોને જો એકબીજા સાથે જોડવામાં આવે તો દીકરી એ છોકરીની માતા છે. આથી આ છોકરી એ વિપિનભાઈ સાથે પિતાના પિતા પુત્રીના સંબંધથી જોડાયેલા છે. આથી આ છોકરીના વિપિનભાઈ છોકરીના પિતા બનશે.